હવે આપણે વાત કરીશું એવા ખેડૂતની કે જેને પોતાના ખેતરમાં કિચન ફાર્મ તૈયાર કર્યું છે અને કોઈ પણ રાસાયણિક દવા વગર એકદમ ઓર્ગેનિક પદ્ધતિથી 17 પ્રકારના શાકભાજીનું વાવેતર કરવાનો સુંદર પ્રયોગ કર્યો છે. અત્યારે આ ખેડૂતે પ્રાયોગિક ધોરણે ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી છે અને આ પ્રાયોગિક ખેતીમાંથી થતા ઉત્પાદનની પેદાશો આસપાસના લોકોને નિઃશુલ્ક આપીને ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી વધુને વધુ લોકો ઓર્ગેનિક ખેતી કરતા થાય. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો કન્વરજી વાઘનિયા પણ પ્રગતિશીલ ખેડૂત છે અને વર્તમાન સમયમાં જે રીતે રાસાયણિક ખેતીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે કન્વરજી વાઘનિયાએ રાસાયણિક ખેતીને બદલે પ્રાકૃતિક ખેતી અપનાવવાનો નિર્ણય લીધો છે. તેમણે પોતાના ખેતરમાં લગભગ 5 ગુંઠા જમીનમાં પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ કર્યો છે અને 17 જેટલા શાકભાજીનું વાવેતર કર્યું છે. કન્વરજીએ અત્યારે તેમના ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે માત્ર પ્રયોગ કર્યો છે અને અન્ય ખેડૂતો પણ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતીને સ્વીકારે તે માટે અત્યારે તેમના ખેતરની 5 ગુઠા જમીનમાં કરવામાં આવેલા વાવેતરની ખેત પેદાશ અન્ય ખેડૂતોને વિના મૂલ્યે આપી રહ્યા છે. કન્વરજી વાઘનિયાનું માનવું છે કે આસપાસના ખેડૂતો પ્રાકૃતિક ખેતીથી થયેલી ખેત પેદાશોનો ઉપયોગ કરશે તો તેઓ પણ રાસાયણિક ખેતીને બદલે પ્રાકૃતિક ખેતી કરવા માંડશે.
અમે ઘણા સમયથી કેમિકલવાળી ખેતી કરતા હતા, પણ આજે સરકારનું પણ એક આયોજન ચાલે છે કે જે પ્રાકૃતિક ખેતી ઉપર ખેડૂતો વળે, એના માટે અમે આ વખતે અમારા ફાર્મ ઉપર 5 ગુંઠા જમીનમાં પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે. બીજી 2 વીઘા જમીન પણ હું પ્રાકૃતિક ખેતી કરું છું અને આ વખતે જે પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે એ ગામ લોકોને ફ્રીમાં આ બધી શાકભાજી અમે આપીએ છીએ, કારણ કે જો ગામના લોકો એનો સ્વાદ ચાખશે તો એ પણ પોતાના ઘરે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરશે.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ દેશના ખેડૂતોને રાસાયણિક ખેતીને બદલે પ્રાકૃતિક ખેતી કરવા માટે સલાહ આપી રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રીની સલાહ બાદ કન્વરજી વાઘનિયાએ તેમના ખેતરમાં પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ શરૂ કરી દીધો છે અને અત્યારે તેમના ખેતરની 5 ગુઠા જમીનમાં કન્વરજી 17 જેટલી વિવિધ શાકભાજીનું વાવેતર કર્યું છે, જેમાં કેટલીક શાકભાજીની જાતો વિદેશી જાતો છે અને કન્વરજી આ પ્રાયોગિક ધોરણે વાવેલા 17 જેટલા શાકભાજીમાં 2 શાકભાજીને બાદ કરતા તમામ વાવેતર સફળ થયું છે. અને આ પ્રયોગના પરિણામો પરથી શીખ લઈને કન્વરજી વાઘનિયા આગામી સમયમાં તેમના ખેતરમાં પરંપરાગત ખેતી છોડીને મોટા પાયે પ્રાકૃતિક ખેતી કરવાનું આયોજન કરી રહ્યા છે.
એટલે અમારો એક જ ઉદ્દેશ હતો કે શું કરવાથી ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર આવે, જેના કારણે અમે આ વખતે અમારા જે ખેતરમાં 5 ગુંઠા જમીનમાં 17 પ્રકારના અલગ અલગ શિયાળુ શાકભાજી વાવી અને પહેલો ટ્રાય લીધો છે અને ત્રણે આમાં લગભગ બધાય પાક 17માંથી 2 એક પાક નિષ્ફળ ગયા છે, બાકી બધા જ પાક સફળ થયા છે અને બહુ સારું પ્રાકૃતિક ખેતીમાં સારું રિઝલ્ટ મળ્યું છે અને પ્રાકૃતિક ખેતી કરી છે, જેમાં અમે ટમાટર, ફુલાવર, કોબીજ, ડ્રેગન ફ્રૂટ, અરે સ્ટ્રોબેરી છે, પાલક છે, ધોણા છે, ડુંગળી, લસણ બધું જ પાક લીધા છે. ફુલાવર, બ્રોકોલી લીધું છે. એટલે આમ બધી શાકભાજીના અખતરા કર્યા છે અને બહુ સફળ અને સારા થયા છે. અને દરેક ખેડૂતોને હું પણ વિનંતી કરું છું કે તમે પણ ઝેરમુક્ત ખેતી કરો અને પ્રાકૃતિક ખેતી કરો.
વર્તમાન સમયમાં ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ વધી ગયો છે અને વધારે પડતા ઉપયોગના કારણે ખેત પેદાશોની ગુણવત્તા તો ઘટી રહી છે, પરંતુ સાથે સાથે કેન્સર જેવી ગંભીર બીમારીઓનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે સ્વસ્થ ભારતના નિર્માણ માટે હવે સમય પાકી ગયો છે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો, જેથી ખેડૂતોએ પણ તંદુરસ્ત રાષ્ટ્રના નિર્માણ માટે રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી શરૂ કરવી જોઈએ, જેથી આપની આવનારી પેઢી મજબૂત અને સશક્ત તૈયાર થાય.